આગામી ઉત્તરાયણના તહેવાર નિમિત્તે વાહન ચાલકોની સેફટીને ધ્યાનમાં લઈ મનપા દ્વારા શહેરના તમામ બ્રિજ પર તાર બાંધવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. પતંગના કાતિલ દોરાથી વાહન ચાલકોના ગળા કપાવાના વધતા જતા બનાવોને લઈ મનપા દ્વારા શહેરના તમામ બ્રિજ પર કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સુરતીઓ દરેક તહેવારને ખૂબ જ મોજ શોખથી ઉજવતા હોય છે. ખાસ કરીને ઉત્તરાયણના તહેવાર દરમિયાન સુરતીઓ ખૂબ ઉત્સાહપૂર્વક તેની ઉજવણી કરતા હોય છે. ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણના દિવસો પહેલાં જ પતંગ ચગાવવાની શરૂઆત પણ થઈ જાય છે, તેમજ વાસી ઉત્તરાયણની પણ પરંપરા સુરતમાં જોવા મળે છે. સુરત શહેરમાં એકસો વીસ કરતાં પણ વધુ બ્રિજ હોવાને કારણે વાહન ચાલકો ત્યાંથી પસાર થતા સમયે મોતનું સંકટ તેમના પર તોળાતું રહેતું હોય છે, જેને પગલે વાહન ચાલકોના રક્ષણ માટે તાર લગાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ડભોલી જહાંગીરપુરા વિસ્તારમાં આવેલા બ્રિજ ઉપર તાર લગાવવાની કામગીરી આજથી શરૂ કરી દેવામાં આવી છે. ઉત્તરાયણ દરમિયાન પતંગના માંજાને કારણે ગળા કપાઈ જવાની ઘટના બનતી હોય છે. ખાસ કરીને વાહન ચાલકો જ્યારે બ્રિજ પરથી પસાર થાય છે તે દરમિયાન દોરી માર્ગમાં આવી જાય છે અને અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે. એટલું જ નહીં, ઘણા કિસ્સાઓમાં તો વાહન ચાલકોએ હેલ્મેટ ન પહેર્યું હોય તો નાક અને કાન કપાઈ જવાની ઘટનાઓ પણ સામે આવે છે, જેને પગલે જહાંગીરપુરા ડભોલી વિસ્તારના બ્રિજ પરથી તાર બાંધવાની શરૂઆત કરવામાં આવી છે, જે આગામી દિવસોમાં તમામ શહેરના બ્રિજ ઉપર તાર લગાવી દેવાશે.